અંજાર તાલુકાના કોટડા ગામે ખાસ કરીને સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. S C S T minority O B C minority મહાસંઘ દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી બંધારણનું જતન કરવા માટેના સંકલ્પો લીધા હતા. ગુરુ રોહિદાસ બુદ્ધ વિહાર ખાતે નાથીબેન ગોવાભાઈ સામળિયા નિવાસસ્થાન ખાતે All India S C S T O B C minority મહાસંઘ સંગઠન દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કોટડા તાલુ અંજાર તાલુકાના કોટડા ગામે સંવિધાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને પ્રવચનનો પણ કાર્યક્રમ હતો. તેમાં બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. એસસી, એસટી, ઓબીસી માઇનોરિટી મહાસંઘ તમામ સંગઠનના કાર્યકર્તાઓ, આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. લાલજીભાઈ ગરવા, રાષ્ટ્રીય કાર્યકારી સદસ્ય, કચ્છ જિલ્લા સંગઠનના પ્રમુખ ખેમચંદભાઈ ઉર્ફે હમીરભાઈ સામળિયા, કચ્છ જિલ્લા પ્રમુખ રૂપાભાઈ સામળિયા, કચ્છ જિલ્લા મહામંત્રી બાબુભાઈ મેરિયા, દક્ષકુમાર સામળિયા, જમનાબેન સામળિયા, રાજીબેન સામળિયા, ભચીબેન કરશનભાઈ સામળિયા, ધનજીભાઈ સામળિયા, અરવિંદભાઈ સામળિયા તથા અન્ય અંજાર દુધઈના પોલીસ સ્ટેશનના જયેશભાઈ પરમાર, રમેશભાઈ આહિર સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ સંવિધાન દિવસની ઉજવણી કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવાનું આહવાન પણ કરવામાં આવ્યું હતું.